નારી શક્તિ વિના સશક્ત સમાજ નિર્માણ અશક્ય છે એટલે જ ગુજરાત સરકાર મહિલા સશક્તિકરણ માટે સંખ્યાબંધ પગલા લઈ રહી છે વહાલી દીકરી યોજના રાજ્ય સરકારનું આવું જ એક મહત્વપૂર્ણ કદમ છે જે પરિવારમાં દીકરીનો જન્મ થાય તેને પ્રોત્સાહિત કરવા માટે રાજ્ય સરકાર આર્થિક સહાય આપે છે હેલો મિત્રો

દીકરી નવમા ધોરણમાં પ્રવેશે ત્યારે છ હજાર રૂપિયા અને અઢાર વર્ષે ઉચ્ચ શિક્ષણ કે લગ્ન સહાય તરીકે એક લાખની સહાય મળે છે હા પણ જરૂરી છે કે દીકરીના બાળ લગ્ન ન થયા હોવા જોઈએ હવે સમજીએ કે યોજનાનો લાભ કોને અને કેવી રીતે મળે છે તારીખ બે ઓગસ્ટ બે હજાર રોજ અને ત્યારબાદ જન્મેલી દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે આ યોજનાનો લાભ મેળવવા માટે કુટુંબીજનોએ દીકરીના જન્મના એક વર્ષની મર્યાદામાં આધાર પુરાવા સાથે અરજી કરવી મહત્વનું એ છે કે પરિવારના પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે એ જરૂરી છે કે કુટુંબની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ હવે જાણીએ યોજનાની અરજી પ્રક્રિયા વિશે વહાલી દીકરી યોજના માટે અરજી કરવાનું ફોર્મ ગ્રામ પંચાયત મામલતદાર કચેરી અથવા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી મળી રહેશે આ અરજી સાથે લાભાર્થીએ દીકરીના જન્મનું પ્રમાણપત્ર પાસપોર્ટ સાઇઝનો ફોટો દીકરીનું આધાર કાર્ડ માતા પિતાનું આધાર કાર્ડ માતા પિતાનું લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર આવકનું પ્રમાણપત્ર દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ રેશન કાર્ડ અને સ્વઘોષણા પત્રક જોડવાનું રહેશે આ અરજી સેવા કેન્દ્ર અથવા ગ્રામ્ય પંચાયત ખાતે પણ જમા કરવાની રહેશે આ અંગે વધુ માહિતી માટે નજીકની મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે તો દોસ્તો આશા છે કે આપને આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે ગુજરાત સરકારની આવી જ અન્ય કોઈ યોજના વિશે આપ જાણવા માગતા હો તો કોમેન્ટ કરીને જણાવશો નવા એપિસોડ સાથે ફરી મળીશું ત્યાં સુધી રજા આપો